ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર તેર, પ્રકૃતિ પુરુષ ચેતનાના શ્લોક નંબર બત્રીસ વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. અનાદિત્વાત નિર્ગુણવાત પરમ આત્મ અયમ અવ્યય શરીરસ્થ અપી કૌંતેય ન કરોતિ ન લિપ્યતે. અર્થાત શાશ્વત દ્રષ્ટિવાળા મનુષ્ય જોઈ શકે છે, અવિનાશી આત્મા દિવ્ય, શાશ્વત તથા પ્રકૃતિના ગુણોથી પર છે. હે અર્જુન, ભૌતિક શરીર સાથે સંપર્ક હોવા છતાં આત્મા કશું કરતો નથી કે તેનાથી લિપ્ત થતો નથી. જીવાત્મા જન્મ પામતો હોવાનું જણાય છે, કારણ કે ભૌતિક શરીરનો જન્મ થાય છે, પણ વાસ્તવમાં જીવાત્મા સનાતન છે, તે જન્મતો નથી અને ભૌતિક શરીરમાં રહેતા હોવા છતાં તે દિવ્ય તથા શાશ્વત હોય છે. એ રીતે તેને નષ્ટ કરી શકાતો નથી. તે સ્વરૂપથી આનંદમય છે. તે પોતાને કોઈ ભૌતિક કાર્યમાં લિપ્ત કરતો નથી. તેથી ભૌતિક શરીર સાથે તેનો સંપર્ક હોવાથી જે કાર્યો થાય છે તેને લિપ્ત કરી શકાતા નથી. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.